ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લે વેચ જાહેરાતમાં. આજે મિત્રો અમારી ચેનલ ઉપર મારુતિ સુઝુકીની વેગેનાર ગાડીની જાહેરાત આવી છે. આ વેગેનાર ગાડી મિત્રો વેચવાની છે. મોડલની વાત કરીએ તો 2019નું મોડલ છે અને ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી છે. સીએનજી એન્ટ્રી બુકમાં છે. ગાડીના ઓનરની વાત કરીએ તો 2 ઓનર, સેકન્ડ ઓનર મિત્રો ગાડી છે અને એકદમ જેન્યુઅન ચાલેલી છે. ફક્ત 54,000 કિલોમીટર ગાડી મિત્રો ચાલેલી છે. એકદમ સાચવેલી ગાડી છે મિત્રો, નોકરિયાતની ગાડી છે. અને આ ગાડીમાં મિત્રો અલગથી ફોગ લાઇટ નીચે નખાવેલી છે. ગાડીની અંદર LED touch screen sound system છે, એન્ડ્રોઈડ ટીવી છે, રિવર્સ કેમેરા સિસ્ટમ ચાલુ છે. ગાડીના ટાયર એકદમ સારા છે. આખી ગાડી ઓરિજિનલ કંપની કન્ડિશનમાં છે. અંદર સીટનું કામ જોઈએ તો એકદમ કંપની કન્ડિશન, સીટ કવર સારા છે. મિત્રો અમારી ચેનલ ઉપર પહેલી વાર છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને મિત્રો આ વેગેનાર ગાડી તમારા કોઈ પણ મિત્રને જો લેવી હોય તો તેમને આ વિડીયો શેર કરો, જેથી ગાડી એમને ગમે તો આ ગાડી તેમને મળી જાય. આ મિત્રો વેગેનાર ગાડીની કિંમતની વાત કરીએ તો 4,10,000 રૂપિયામાં આ ગાડી વેચવાની છે. આ વેગેનાર ગાડી તમને બોટાદની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી મંગાવી શકો છો.